નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, બોલિવૂડને જાણે ગ્રહ લાગી રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. પહેલાં અભિનેતા સંજય ખાનની પત્ની અને ઝાયદ ખાનનું નિધન થયું, ત્યારબાદ દિગ્ગજ બે અભિનેતાઓ પણ પ્રેમ ચોપરા અને ધર્મેન્દ્રની તબિયત લથડતા તેમને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. વધુ વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, ત્યારબાદ ત્યારે જીતેન્દ્ર પણ એક વિડીયો સામે આવ્યો હતો, જેમાં તેઓ ત્યારે લપસી પડ્યા હતા અને ત્યારે અભિનેતા ગોવિંદાની તબિયત લથડી હોવાના સમાચાર સામે આવ્યા હતા, જેનાથી બોલિવૂડમાં અભિનેતાઓના ચાહકો ચિંતામાં છે. બોલિવૂડ અભિનેતા ગોવિંદાની તબિયત અચાનક બગડતા હોસ્પિટલ દાખલ કરવામાં આવ્યા હતા. ત્યારથી તેઓ પરિવાર અને ચાહકોના તેમના સ્વાસ્થ્યને લઈને ચિંતામાં છે. આ વચ્ચે અભિનેતા હેલ્થ અપડેટ સામે આવી છે. કહેવામાં આવી રહ્યું છે કે ગોવિંદા અત્યારે ન્યુરોલોજિસ્ટ મળવાનું કહેવામાં આવ્યું છે. ત્યારબાદ કેટલાક મેડિકલ ટેસ્ટ કરવામાં આવ્યા હતા. ગોવિંદાની તબિયત હવે સારી છે અને તેમની હોસ્પિટલમાં રજા આપવામાં આવી છે. અને તમને જણાવી દઈએ કે ગોવિંદાને મંગળવારના મોડી રાત્રે મુંબઈ સ્થિત તેમના ઘરે બેહોશ થયા હતા અને ત્યારબાદ તેમને હોસ્પિટલ દાખલ કરવામાં આવ્યા હતા. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.